સુરત મેટ્રો પ્રોજેક્ટમાં મોટો અકસ્માત. કાદરશાહની નાળ પાસે એંગલ પડતા બે ઇજાગ્રસ્ત. મેટ્રોની કામગીરી દરમિયાન અચાનક લોખંડના એંગલ પડતા અફરાતફરી. ઇજાગ્રસ્તોને તાત્કાલિક નવી સિવિલ હોસ્પિટલ ખસેડાયા. ઘાયલોમાં એકનું નામ નિલેશભાઈ મનસુખભાઈ બોરસલીવાળા હોવાનું સામે આવ્યું. નિલેશ મેટ્રો પ્રોજેક્ટમાં માર્શલ તરીકે કાર્યરત હોવાનું સામે આવ્યું. દુર્ઘટના સમયે સળિયા ખોલવાની કામગીરી ચાલી રહી હતી. એક બાદ એક એંગલ પડતા શ્રમિકો દોડાદોડીમાં ઘાયલ થયા. નિલેશને કમર, માથા અને પગમાં ગંભીર ઇજાઓ પહોંચી. બીજા એક વ્યક્તિને પણ માથાના ભાગે ઈજા પહોંચી છે. મેટ્રો અધિકારીએ ઘટના સ્થળે હાજર છતાં મીડિયાને માહિતી આપવાથી ઇનકાર કર્યો. અઠવા પોલીસે કહ્યું, અધિકારીઓ તરફથી કોઈ લેખિત જાણ મળી નથી. પોલીસને માત્ર બહારથી માહિતી મળ્યાનો ઇન્સ્પેક્ટર એચ કે સોલંકીએ દાવો કર્યો. મોટી દુર્ઘટના છતાં મેટ્રો અધિકારીઓએ જાણ ન કરતા વિવાદ. શ્રમિકોની સુરક્ષા અંગે મેટ્રો કોર્પોરેશનની બેદરકારી સામે આક્ષેપ. મેટ્રો પ્રોજેક્ટમાં સલામતીના નિયમોનો ભંગ થયો હોવાનો ગંભીર સવાલ.
તમારું નામ?
દર્શનાબેન.
અ, દર્શનાબેન, કઈ જગ્યા હતી, શું બનાવ હતો, જેને વાગ્યું તમારો કોણ છે ને શું કામ કરતો?
જેને વાગ્યું છે એ મારો મોટો ભાઈ છે. એ વ્હાઇટ હાઉસમાં મેટ્રો ટ્રેનમાં જોબ કરે છે. હવે એ જ લોખંડની જાળવાળું બ્લોક છે ને, બે ભાઈના ઉપર પડ્યું છે, પણ સૌથી વધારે મારા ભાઈને જ વાગ્યું છે. જે મેટ્રો ટ્રેનના જે સુપરવાઇઝર લોકો બધા અહીંયા આવ્યા હતા, એ લોકો કોઈ જવાબદારી લેવા તૈયાર છે નથી. અમે કીધું કે તમે શું કરી શકશો, હવે આ એટલું બધું થયું છે તો એ લોકો કોઈ જવાબ આપવા તૈયાર છે નથી. હવે આપણે વાત કરીએ ને તો એ લોકો એમથી તેમ ભાગે છે. કોન્ટ્રાક્ટ પર રાખ્યું છે તો કોન્ટ્રાક્ટથી રાખ્યું છે તો જવાબદારી તો બને કે નહીં બને એમની? સાહેબ, મારી મમ્મી એકલી છે, હવે એમનું કંઈ થઈ જશે તો? જે કંઈ છે તો મારો ભાઈ જ છે. હવે એ લોકો જવાબ નહીં લેતા. હવે અત્યારે જવાબ માંગે છે તો એ લોકો ભાગમ ભાગ કરે છે. અત્યારે પણ સારવાર કશું થઈ નથી એ લોકોની. એમથી તેમને તેમથી તેમ દોડાવ્યા કરે છે. હજુ સુધી કંઈ થઈ નથી એમનું.
તમારું નામ?
કુસુમબેન મનસુખભાઈ બોરસલીવાળા.
કુસુમબેન, તમારા છોકરાનું શું નામ છે, શું કામ કરે છે?
નિલેશભાઈ મનસુખભાઈ બોરસલીવાળા. એ મેટ્રો ટ્રેનમાં પેલું ગાડીને બધું સ્થાવે કરાવે છે.
બરાબર. તો શું ઘટના બની, કઈ રીતના છે, ક્યાં આવ્યા છે?
એ ઉપરથી કાદરશાની નાળ ઉપરથી કંઈ ગીલ પડી ને તો એની પર એ બે બે પર પડેલી છે. પેલો ભાઈને પગ ફસાઈ ગયેલો છે, મારા છોકરાને અહીંયા વાગેલું છે, માથામાં જરાક વાગેલું છે, પગમાં વાગેલું છે અને કમરમાં ટચકો, નાકમાંથી લોહી પડે છે.
તો ક્યાં લઈને આવ્યા છો અત્યારે?
અહીંયા સિવિલમાં લઈને આવ્યા છે.
કોણ લઈને આવ્યો છે?
એ સુપરવાઇઝર જ લઈને આવ્યા બધા.
અચ્છા, કેટલા સમયથી તમારો છોકરો ત્યાં કામ?
મારો છોકરો નીની કરતા ત્રણ ચાર વર્ષથી ત્યાં જોબ કરે છે.
શું કામ કરે મેટ્રોમાં?
મેટ્રોમાં ખાલી આ આવવા જવામાં કાં બેસી રહીને એમ પછી.